તમે ત્રીસ વર્ષના થઈ ગયા છો અને આપણા સમાજમાં ત્રીસ વર્ષ પછી છે ને છોકરાઓને એડજસ્ટમેન્ટ જ કરવું પડે છે.
આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી દિવસે ને દિવસે સફળતાના નવા સોપાનો સર કરી રહી છે અને દર અઠવાડિયે નવા નવા લેખક, ડાયરેક્ટર, પ્રોડ્યુસર અને નવા વિષય સાથે સામાજિક કથાઓ અને સરસ મજાના સંદેશ લઈને મનોરંજનના ક્ષેત્રે આવી રહ્યા છે. એ જ સફળતાની યશ કલગીમાં એક નવું પીછું ઉમેરાતા સતરંગી રે નામની એક સરસ મજાની પારિવારિક કથા અને સરસ મજાના સંદેશવાળી ફિલ્મ આજે સમગ્ર થિયેટરોમાં રિલીઝ કરવામાં આવી રહી છે.
કોગળા કર, બિલ્લુ પાણીથી કોગળા કરા, ગંધારાને ન કરાય આવું.
નમસ્કાર ગુજરાત, નમસ્કાર અમદાવાદ. મારું નામ ઇરશાદ દલાલ છે. હું મુંબઈથી બિલોંગ કરું છું. આજે તમારા સૌની સમક્ષ ઉપસ્થિત થવાનો સોનેરી મોકો મને મળ્યો છે, કેમ કે અમે લોકો એક બહુ જ અ, અલગ વિષયવાળી, સામાજિક સંદેશની સાથે ભરપૂર પારિવારિક મનોરંજક આપ- મનોરંજન આપતી ફિલ્મ સતરંગી રે લઈને આવી રહ્યા છીએ તમારી સમક્ષ. અત્યારે આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઘણી બધી સારી ફિલ્મો બની રહી છે અને ખુશીની વાત એ છે કે દર શુક્રવારે બેથી ત્રણ ફિલ્મો આવી રહી છે. એટલે આ એક બહુ શુભ સંકેત છે આપણી ઇન્ડસ્ટ્રી માટે કે આપણે એક બહુ મોટા કેનવાસ ઉપર આપણી ઇન્ડસ્ટ્રી, ફિલ્મ ઇન્ડસ્ટ્રીને લઈ જઈ રહ્યા છીએ. બસ એ જ એ જ આપણી જે અ, પ્રગતિનો જે પંથ છે, ફિલ્મોની પ્રગતિનો, ગુજરાતી ફિલ્મોનો, એ પંથ ઉપર આગળ વધતા અમે લોકોએ અમારી ફિલ્મ સતરંગી રેની અંદર જીવનના સાત રંગ જે છે, જે મનુષ્યની લાઈફ સાથે સંકળાયેલા છે, એ વિષય વસ્તુને આપણે હળવી રીતે તમારા બધાને હસવું પણ આવે અને ક્યાંક તમારા આંખના ખૂણા ભીના પણ થઈ જાય એ રીતે મનોરંજક રીતે આપણે એ તમારી સમક્ષ મૂકવાનો નમ્ર પ્રયાસ કર્યો છે.
મારું નામ છે કથા પટેલ. અ, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં અત્યાર સુધીની આ મારી ચોથી ફિલ્મ છે. અ, મારી પહેલી ફિલ્મ હતી સ્વાગતમ, પછી ધમણ, એસ ટુ જી ટુ અને સતરંગી રે હવે લઈને આવી રહી છું. મારા આ આ ફિલ્મમાં મારા પાત્રનું નામ છે અવની પટેલ. અ, અવની પટેલનું કેરેક્ટર એવું કેરેક્ટર છે કે જે અ, બહુ બધા શેડ્સ લઈને આવી રહ્યું છે. એનો આ એક આખો ગ્રાફ છે ફિલ્મમાં. નેગેટિવ, નેગેટિવ તો નહીં પણ ગ્રે શેડથી શરૂ થતો એક કેરેક્ટર છે જે આગળ આગળ અ, જઈને પોઝિટિવલી એનું એનામાં ચેન્જ આવે છે.
Report by Ashwin Limbachiya, Bharat mirror, Ahmedabad.